મરતા હોય એટલા ગુજરાતી મરે, પણ એનો ભ્રષ્ટાચાર અટકવો ન જોઈએ. ગુજરાતમાં એક કૈલાસનાથનજી એક્સ ઓફિસર પૈસા ભેગા કરવાનો ધંધો આ આઈપીએસ અને IAS થ્રુ કરે છે. ઉચ્ચ અધિકારીઓને ક્લીન ચીટ અપાવવાનું કામ ભાજપની સરકારે કર્યું છે. આ બેશરમ ભાજપને રોકવાનું કામ કોઈ કરી શકે તો એ લોક જાગૃતિ જ કરી શકે.
અગ્નિકાંડ બાદથી રાજકોટ એક એપિસેન્ટર બની રહ્યું છે ગુજરાતના રાજકારણનું. ગુજરાતના પૂર્વ સિનિયર IAS અધિકારી કૈલાશનાથન પર આક્ષેપ કરતા તૂટી પડ્યા છે ઈન્દ્રનીલ રાજ્યગુરુ. હાલ આ કૈલાસનાથન બની ગયા છે પોંડિચેરીના રાજ્યપાલ. એ પણ તાજેતરમાં તેમણે આક્ષેપ લગાવતા એવું પણ કહ્યું છે કે કૈલાસનાથન દ્વારા જે વ્યવહારો કરવામાં આવે છે તે સીધા જ મોદીજી સુધી પહોંચે છે. પરંતુ શા માટે ઈન્દ્રનીલ રાજ્યગુરુ રાજકોટ પત્રકાર પરિષદમાં આવું બોલ્યા એની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ટીઆરપી ગેમઝોનનો અગ્નિકાંડ આપણે ક્યારેય ભૂલી નહીં શકીએ આ સ્થિતિ છે, પરંતુ રાજનેતાઓ માટે આ સામાન્ય ઘટના હોય એ પ્રકારે એક બાદ એક ઘટનાઓ આપણા રાજ્યની અંદર થઈ છે તે આપણે જોઈ છે. 27 લોકોના મૃત્યુ મામલે અલગ અલગ પ્રકારની એસઆઈટી તપાસ કમિટી બનાવવામાં આવી હતી, જેમાં કહેવાય છે કે એક સત્યશોધક કમિટી પણ બનાવવામાં આવી હતી. હવે આ સત્યશોધક સમિતિએ એક રિપોર્ટ સબમિટ કર્યું છે તેવું અલગ અલગ માધ્યમોનું કહેવું છે અને તેમાં પૂર્વ IAS અને IPS અધિકારીઓને ક્લીન ચીટ આપી દેવામાં આવી છે તેવું પણ માધ્યમોમાં ચાલી રહ્યું છે. આ તમામ બાબતોની વચ્ચે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાજકોટમાં પત્રકારો સાથે વાર્તાલાપ કર્યો અને વાર્તાલાપ દરમિયાન તેમણે કહ્યું હતું કે આ ભાજપની બેશરમ સરકાર છે અને અહીંયા આઈપીએસ અને IAS અધિકારીઓ વ્યવસાય કરે છે, ધંધો કરે છે અને આ ધંધાના પૈસા ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ હોદ્દેદારો મારફતે મોદીજી સુધી પહોંચે છે. અને તેમણે આક્ષેપ કરતા પોંડિચેરીના રાજ્યપાલ કે કૈલાશનાથન, કે જે થોડા દિવસો પહેલા આ રાજ્યના સિનિયર IAS અધિકારી હતા અને આક્ષેપો લાગી રહ્યા હતા કે શા માટે તેમને વારંવાર એક્સટેન્શન આપવામાં આવે છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ શું કહ્યું એ સાંભળો.
આમાં કોઈ પણ IAS કે IPS ઓફિસરો છે એ ફક્ત પૈસા લેનારાઓ છે. હું ફરીવાર કહું છું કે ભાજપે જે ભ્રષ્ટાચાર કરવો છે એ પૈસા લેનારાઓ છે અને પૈસા લેનારાઓને સજા ન પડે એનું ધ્યાન ભાજપની સરકાર એટલા માટે રાખી રહી છે કારણ કે એનો ભ્રષ્ટાચાર અટકવો ન જોઈએ. એને જે એના માટે ભ્રષ્ટાચાર માટે કાંડા કાળા કરે છે એનું કાંડું કપાવવું ન જોઈએ, માટે આ આઈપીએસ અને IASને બધાને છાવરે છે. એ જ મોટો ને અગત્યનો પ્રશ્ન લોકોએ સમજવાનો છે.
ઇન્દ્રનીલભાઈ, જે બર્થડે ઉજવવા ગયા હતા એ પણ તમામને ક્લીન ચીટ.
ભાઈ, મેં તમને કીધું એમ હરેકને ક્લીન ચીટ એટલે મળશે, કેમ કે ગુજરાતમાં એક કૈલાસનાથનજી એક્સ ઓફિસર પૈસા ભેગા કરવાનો ધંધો આ આઈપીએસ અને IAS through કરે છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના હાથ, કાન, મોઢું બાંધી દેવામાં આવ્યા છે. એ લોકો ભ્રષ્ટાચાર કરીને પૈસા લાવે, IAS અને આઈપીએસનો ઉપયોગ કરીને એ ત્યાં ભાજપને જમા થાય અને સીધા મોદીજીને પહોંચે. આ વ્યવસ્થાને ભાંગવાનું કામ લોકો જ કરી શકશે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે તેમણે કૈલાશનાથન પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા છે અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના આઈપીએસ અને IAS અધિકારીઓ એજન્ટ છે તે પ્રકારના આક્ષેપ લગાવ્યા અને સાથે જ તેમણે વાત કરી કે અગ્નિકાંડ અને સરકારની તમામ આ પ્રકારની ઘટનાઓની સામે વિપક્ષનું જવાબદારી છે કે તેઓ લડે. માટે લોકમેળામાં અમે રજૂઆત કરી છે કે સરકાર પોતાની વાહવાહીના સ્ટોલ લગાવે છે તે પ્રકારે અમારે પણ સ્ટોલ જોઈએ છે વિરોધ પક્ષ તરીકે, જે અમારી જવાબદારી છે, જેમાં સરકારની નિષ્ફળતા અને સરકારના કૌભાંડોને અમે ઉજાગર કરીશું. આમ હાલ લાંબા સમયથી અને કહીએ તો અગ્નિકાંડ બાદથી રાજકોટ એક એપિસેન્ટર બની રહ્યું છે ગુજરાતના રાજકારણનું. એ ચાહે જિગ્નેશ મેવાણી, પાલ આંબલિયા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, લાલજી દેસાઈના કારણે હોય કે પછી આ અગ્નિકાંડ બાદ વિપક્ષે બતાવેલા પોતાના પરચાના કારણે હોય. હવે ત્યાં કોંગ્રેસ એક વિશાળ યાત્રાનું પણ આયોજન કરી નીકળવાની છે. તો જોઈએ ગુજરાતના રાજકારણમાં હવે કઈ પ્રકારનો ફેરફાર થાય છે. આ રાજકારણના ફેરફારો બાદ પણ સત્તા આ જ પ્રકારે કાર્યરત રહેશે કે પછી સિનિયર અધિકારીઓ હોય કે જુનિયર અધિકારી કે પછી સામાન્ય નાગરિક, તમામ માટે સમાન ન્યાયની પ્રક્રિયા શરૂ થશે. ખેર, આ બધી જ વાતો ભવિષ્યના ગર્ભમાં છે. સમાચારો મળશે, અપડેટ મળશે, આપના સુધી પહોંચાડીશ. માટે જોડાયેલા રહેજો નવજીવનની આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.